અને જ્યારે આપણે લાકડામાં, ગોદડામાં કપડું કે કચરો જ્યારે કઈ આગ લાગે ત્યારે આનો ઉપયોગ અમે કરીએ છીએ. આ બોટલ CO2 ની છે, એની અંદર કાર્બન ડાયોક્સાઇડ ગેસ હોય છે. આ જ્યારે ઇલેક્ટ્રિકની આગ હોય ત્યારે આ મારવું જરૂરી છે કે આનાથી મારીએ એટલે ઇલેક્ટ્રિકની નાની આગ હોય તો ઓલવાઈ જાય છે. કઈ રીતે કરવાનો એ તમને કદાચ ખ્યાલ હશે, નહીં હશે તો જો તમારે જાણી લેવું જરૂરી છે કે સ્કૂલની અંદર કદાચ કે લાઇબ્રેરી હોય કે કોઈ હોલ હોય મીટિંગ, તેની અંદર જ્યારે આ શોર્ટ સર્કિટને કારણે આગ લાગે ત્યારે કોઈ બાળક બી આનો ઉપયોગ કરી શકે છે, એને ઓપરેટ કરી શકે છે. कैसे ऑपरेट करते हैं देखो, ये पहले सेफ्टी पिन आता है, उसको तोड़ना है अपने हाथ से। है રોડે રોડે જ્યારે હોસ પાઇપ છે તેની અંદર જરાક ખોલી ખોલે, આગ લાગે ત્યારે અમે જે ઘટના સ્થળે જઈને ત્યારે આ પાણી મારવા માટે ઉપયોગનો એક એનું મોડિયું છે અમારી ગાડીમાં લાગે છે અને બીજું છે તે આ બ્રાન્ચ લાગશે એની અંદર. ધર્મેશ ચાલુ કરી દે. હે નહીં, ગાડી ચાલુ કરી પંપમાં લાગે ને એટલે એમ પાણી મારી દે છે એમ. આમાં કઈ ગાડીમાં કનેક્શન કઈ રીતે, હલો, કનેક્શન ચાલુ કરી દે છે અને પાણી મારે જુઓ કઈ રીતે મારે છે. મયુર પાસે તો સહી નથી. આપણને જેટલું જોઈતું હોય એટલું પ્રેશર પણ મળશે આની અંદર. ત્યાંથી વિરલ ઉપરમાં એ બંધ કરાવી દે, પેલી બ્રાન્ચ એ બંધ કર. હેન્ડ કંટ્રોલ, આ એક બીજી અલગ જાતની બ્રાન્ચ છે, આ હેન્ડ કંટ્રોલ બ્રાન્ચ છે. ફુવારો કર, હા એમ સ્પ્રે કર.
આ સ્પ્રેનું જ્યારે ફ્લેમ અમારી સામે આવે છે ત્યારે અમે એનો ઉપયોગ કરીએ છીએ ફ્લેમથી બચવા માટે. કોઈ કચરું કે કપડું કે એવું કંઈ આવી ન જાય અને અમારું પ્રાઇમિંગ બંધ ન થાય એટલા માટે એનો ઉપયોગ કરીએ છીએ. રોડ ચાલ ચાલ, ગંબુટ લે લે. હા, આ ગંબુટ છે એ તમે જાણતા જ હશો. આ પહેરીને અમારે કંઈ આગ અકસ્માતમાં જવું હોય કામ કે કોઈ કાદવ કીચડ કે કોઈ ખેતરની અંદર જવું હોય ત્યારે આનો અમે ઉપયોગ કરીએ છીએ કામગીરી કરતી સમયે. આ ગોણ છે, એક હથોડો કહીએ એમ આપણે હથોડો કહીએ ને હા, તો આ જ્યારે અમારે લોખંડનું કંઈ ગ્રીલ હોય કે લોક હોય ત્યારે તોડવા માટે પણ આનો ઉપયોગ કરીએ છીએ અમે. કાં કોઈ જગ્યા પર અમારે દિવાલ તોડવી હોય તો અમારે હોલ કરીને પાણી મારવું હોય તે સમયે આ ગણનો ઉપયોગ કરીએ અમે. આ કુલ્હાડી છે. આ જ્યારે ઝાડનો અમને કોલ મળે છે કે રસ્તો બંધ થઈ ગયો છે ઝાડ પડીને, તો તે સમયે અમે એને ક્લિયર કરવા માટે આનો પણ ઉપયોગ કરીએ છીએ કે જે જગ્યા પર મશીન ચાલુ કરી, ઇલેક્ટ્રિક પણ મશીન છે અમારું ચેનસો મશીન, એ ચાલુ કરવાનું અમને કોઈ જગ્યા ન મળે તો તે સમયે અમે આ કુલ્હાડીથી બી કામ કરીને એ રસ્તો ક્લિયર કરીએ છીએ. આ ટીકમનું કામ કોઈ જગ્યા પર અમારે ખાડો કરીને કંઈ અમારે માટી જોઈ જાય, જેમ કે રસ્તા પર ઓઇલ પડેલું હોય તો તે સમયે અમે પાણી ઓછું મારીએ અને ખાડો ખોદીને તેની માટી કાઢીને પછી એની અંદર ઓઇલની જે છંટકાવ હોય એની પર અમે માટીનો છંટકાવ કરીને એને અમે ક્લિયર કરીએ. ત્યારે પણ અમને ખાડો ખોદવા માટે ખાડા ખોદવા માટે આનો ઉપયોગ કરીએ છીએ. અમારી પાસે અત્યારે હાલ ઇક્વિપમેન્ટ હતા એની અમે તમને થોડી માહિતી જે કંઈ હતી અમને તમને આપી છે. હવે આગળ આપણી પાસે એક બ્રાન્ચ હતી પણ હવે એ બ્રાન્ચ નથી અત્યારે હાલ. વોટર વોલ કહે છે એને, કે એ પાણીથી એ દિવાલ બનાવે છે કે કદાચ ફ્લેમ આપણી પાસે આવતી હોય ને તો એ પાણી એની એ બ્રાન્ચ ચાલુ કરીએ તો અટકી જાય છે, પણ એ હાલ આજ નથી અમારી પાસે. નહીં તો એ બ્રાન્ચ સરસ હતી કે તમે પણ ખુશ થશે છોકરાઓ બધા. હા, સાયરન મળે છે ને ત્યારે અમે તે ઘટના સ્થળે જવા માટે નીકળીએ ત્યારે અમારી ગાડીની અંદર સાયરન છે, એ સાયરન તમે અત્યારે વગાડીને સંભળાવીએ છીએ. કે એ સાયરન વગાડવાથી અમને રસ્તા ઉપર જગા મળે છે, અમને સાઈડ આપે છે.
આ સાયરન છે અમારું, આ રીતે અમારું સાયરન વાગે છે.
તમે બી આ અવાજ સાંભળો તો રસ્તા આપી દેજો.
કોઈક વાર તમે પણ અહીંયા સાયકલ લઈને જતા હોય કે ગાડી લઈને જતા હોય ત્યારે આ રીતનું સાયરન એમ્બ્યુલન્સનું પણ હોય છે અને ફાયરનું પણ હોય છે, પોલીસનું પણ હોય છે. તો એ સાયરનનો જેવો અવાજ તમારા કાનમાં પડે એટલે તે જગ્યા પરથી થોડી સાઈડ આપીને એને આગળ જવા દેવું.
Emergency number.
Emergency number છે 101 અને 102. 101 પર કરો તો પણ ચાલશે અને 102 પણ કરો તો પણ ચાલશે. જ્યારે બી કશે ફાયર થઈ હોય ને તમને ખબર હોય કે અહીંયા ફાયર થઈ છે, તો તમારી પાસે મોબાઈલ હોય તો તમે 101 અને 102 નંબર લગાવીને ફાયરને જાણ કરી શકો. અને આપણે કોઈને એવું કહેવું ન જોઈએ કંટ્રોલમાં કે અહીંયા આગ લાગી છે ને તમે આવો, બરાબર? એ આપણે ખાસ ધ્યાન રાખવાનું હોય છે. જે જગ્યા પર ઘટના થઈ હોય, હકીકત ઘટના થઈ હોય તો 101 અને 102 પર કોલ કરીને ફાયરને જાણ કરવી, બરાબર?